હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો માતાજીનો ગરબો છે એકદમ નાનો એવો અને ખૂબ સુંદર ગરબો નીચે લખીને આપેલો છે, તો પૂરેપૂરો જરૂરથી સાંભળજો. તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય નવદુર્ગામાં. આજે વરસે છે, આજે વરસે છે કુમકુમ વરસાદ રે, માડી તમે આવો તો રમવાને આજ, માડી તમે આવો તો રમવાને આ. માડી ગબ્બરથી, માડી ગબ્બરથી દેતું કોઈ સાદ રે, માડી તમે આવો તો રમવાને આજ, માડી તમે આવો તો રમવાને આજ. આસમાની ઓઢણીમાં તારલા ઝબૂકતા, સોનલ ગરબે મૂકી ચોકમાં પધારતા. આસમાની ઓઢણીમાં તારલા ઝબૂકતા, સોનલ ગરબે મૂકી ચોકમાં પધારતા. માડી સોળે, માડી સોળે સજિયા સે શણગાર રે, માડી તમે આવો તો રમવાને આજ, માડી તમે આવો તો રમવાને આજ. આજ ગગનથી ચંદન ઢોળાય રે, સયર મને આસોના ભણકારા થાય, સયર મને આસોના ભણકારા થાય. કોઈ આવતું ક્ષિતિ ભરખાય રે, આછા આછા ચાંદનીના ચમકારા થાય, આછા આછા ચાંદનીના ચમકારા થાય. વાદળ વિખેરાયા ને અંજવાળા આવ્યા, અવનીએ ગોખે ગોખે દીવડા પ્રગટાવ્યા હો. વાદળ વિખેરાયા ને અંજવાળા આવ્યા, અવનીએ ગોખે ગોખે દીવડા પ્રગટાવ્યા, અવનીએ ગોખે ગોખે દીવડા પ્રગટાવ્યા. આજ આવો તો રમવાને આજ રે, માડી તમે આવો તો રમવાને આજ, માડી તમે આવો તો રમવાને આજ. માડી ગબ્બરથી, માડી ગબ્બરથી દેતું કોઈ સાદ રે, માડી તમે આવો તો રમવાને આજ, માડી તમે આવો તો રમવાને આજ.
આસમાની ઓઢણીમાં તારલા ઝબૂકતા, ગરબી રમવામાં બિરદાળી જગ પગ મૂકતા. આસમાની ઓઢણીમાં તારલા ઝબૂકતા, ગરબે રમવા માડી જગે પગ મૂકતા. માડી ગરબે ઘૂમે, માડી ગરબે ઘૂમે, એ તો તાલીઓ વીંજાય રે. કંઠે કંઠે કોયલના ટહુકારા થાય, માડી કંઠે કોયલના ટહુકારા થાય. તમે આવો તો રમવાને આજ રે માડી, તમે આવો તો રમવાને આજ, માડી તમે આવો તો રમવાને આ. નોરતાની રાતડી પાવનકારીમાં, એક એક ગોરી ઘૂમે કાયા શણગારીમાં, એક એક ગોરી ઘૂમે કાયા શણગારી. એનું રૂપ ઘૂંઘટથી ચલકાય રે, ઘડી ઘડી લોચનિયા રે ચલકાય છે, ઘડી ઘડી રે લોચનિયા ચલકાય. આજ વરસે છે, આજ વરસે છે કુમકુમ વરસાદ રે, માડી તમે આવો તો રમવાને આજ, માડી તમે આવો તો રમવાને રાજ.